હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટું અને ખાટું મીઠું એવું આમળાનું અથાણું. આમળાનું અથાણું બનાવવા માટે મેં અહીં આ રીતના મોટી સાઇઝના અને ડાઘ વગરના હોય એવા 300 ગ્રામ આમળા લીધા છે. આમળાના અથાણા બનાવવા માટે આવા પાકા આમળા હોય તેનો જ આપણે ઉપયોગ કરવાનો અને આપણે જ્યારે પણ અથાણું બનાવવું હોય ત્યારે તાજા આમળા લાવીને જ અથાણું બનાવવાનું. 300 ગ્રામ આમળા સાથે મેં 200 ગ્રામ ગોળ લીધો છે, તેને પણ મેં આ રીતે એકદમ ઝીણો સમારી લીધો છે. 2 ચમચી જે અથાણા સંભાર આવે છે તે લીધો છે. આની જગ્યાએ તમે જે કેરીના અથાણામાં આપણે ઘરે બનાવીને સંભાર બનાવીએ છીએ તે પણ વાપરી શકો. 1 ચમચી મેં વરિયાળી લીધી છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. થોડીક હળદર લીધી છે અને મીઠું લીધું છે. તો હવે પહેલાં આપણે આમળાનું કટિંગ કરી લઈએ. તો આ રીતે આમળું હોય તેમાં આ નસના ભાગના આ રીતે કાપા હોય છે, તો એ કાપાને પહેલાં આપણે આ રીતે અડધે સુધી આ રીતે કાપી લેવાના. જો આ રીતે તમે કટિંગ કરશો તો સરળતાથી આમળાના એક સરખા પીસનું તમે કટિંગ કરી શકશો. પછી બીજી સાઈડ પણ આ રીતે આપણે કાપા પાડી લેવાના. નીચેથી આ રીતે તમે કટ પાડશો એટલે આસાનીથી તે આમળાની ચીર અલગ થઈ જશે. આવી રીતે આપણે બધા જ આમળાને આ રીતે કરશું તો ફટાફટ આપણે આ રીતે આમળાના પીસ કરી શકશું અને બધા એક સરખા પીસ થશે. આ આમળાની જે આપણે ચીર અલગ પડી ગઈ છે તેને આપણે વચ્ચેથી આ રીતે કાપી લઈશું. આ રીતે આપણે આમળાનું કટિંગ કરશું તો ઠળિયાના ભાગમાં પણ આમળા ઓછા રહી જશે અને બધા જ પીસ આપણે એક સરખા કટિંગ કરી શકીશું. આવી રીતે આપણે બધા આમળાને કટ કરી લઈશું. આપણે બધા જ આમળાનું એ રીતે આપણે કટિંગ કરી લીધું છે. તો હવે પહેલાં આપણે આમળાના અથાણા માટે થોડુંક તેલ ગરમ કરી લઈશું. તો અહીં એક કડાઈમાં મેં 3 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી જીરું નાખીશું. જીરું ફૂટી જાય એટલે તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને તેમાં આપણે આ કટિંગ કરેલા આમળા નાખી દઈશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને આમળાને ચડવા દઈશું. થોડીક વાર માટે આપણે હલાવશું એટલે આપણા આમળા સોફ્ટ થવા લાગશે. આ આમળાનું અથાણું તમે આમળાને પહેલાં વરાળથી બાફીને પણ, તો આમળાને એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી હળદર નાખીશું. અડધી ચમચી જેટલું જ આપણે મીઠું નાખીશું. મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આપણું આ અથાણું ગળ્યું બનાવવાનું છે અને જે આપણે તૈયાર અથાણા સંભાર લીધો હોય તેમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું આપણે એકદમ ઓછું જ નાખવાનું. હવે આપણે આમળાને 4થી 5 મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહીશું. જ્યાં સુધી આપણું આમળું સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને આપણે હલાવતું રહેવાનું. તો આપણે 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા આમળા સોફ્ટ થઈ ગયા છે. તો આપણે આમળાને ચમચામાં લઈ આ રીતે છરીથી દબાવીએ તો એ આસાનીથી તૂટી જાય છે. તો આપણા આમળા આટલા સોફ્ટ થાય એટલે પછી આપણે એમાં ગોળ નાખીશું. તો અહીં મેં 200 ગ્રામ ગોળ લીધો છે તે નાખીશું. આ ગોળની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો. જો તમારે ખાંડ નાખવી હોય તો ખાંડ પણ તમારે 200 ગ્રામ જેટલી લેવાની. ગોળ નાખી હવે આપણે બધું મિક્સ કરી દઈશું. થોડીક વાર આ રીતે મિક્સ કરશું એટલે આપણો ગોળ ઓગળવા માંડશે. તો 2 જ મિનિટમાં આપણો ગોળ ઓગળી ગયો છે અને બધું એક રસ થઈ ગયું છે. આ અથાણું તમે ખૂબ જ ઓછા સમયમાં બનાવી શકો છો. 15થી 20 મિનિટમાં તમે આ અથાણું બનાવીને રેડી કરી શકો છો. આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, પણ ગોળમાં થોડાક આમ બબલ્સ થવા માંડે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો છે. તો હજુ આપણે થોડીક વાર માટે એને ગરમ કરીએ. તો હવે આપણો ગોળ સરસ એવો આમ બધી બાજુમાં બબલ્સ થવા લાગ્યા છે. તો હવે તેમાં આપણે 1 ચમચી વરિયાળી નાખીશું, તે મેં કાચી જ લીધી છે. 2 ચમચી મેં અથાણા સંભાર લીધો છે અને 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. આમાં તમે કાશ્મીરી લાલ મરચું વાપરશો તો તમારું અથાણું એકદમ કલરમાં સરસ લાલ થશે. આ અથાણું જ્યારે પણ તમે ગોળમાં બનાવતા હોય ત્યારે ગોળ વધારે પડતો કાળો હોય તેવો ગોળ નહીં વાપરવાનો, તો પણ તમારા અથાણાનો કલર સારો નહીં આવે. ફરીથી આપણે બધી વસ્તુને મિક્સ કરી થોડીક વાર માટે આ રીતે હલાવતા રહીશું. થોડીક વાર આપણું આ એકદમ મિશ્રણ થોડુંક પતલું લાગશે, પણ થોડીક વાર માટે આ રીતે હલાવતા રહેશો એટલે એ ઘાટું થવા લાગશે. તો 2થી 3 મિનિટ માટે આ રીતે આપણે એને હલાવતા રહીશું. તો આપણા અથાણામાં જે ગોળ ઓગળીને નરમ પડી ગયું હતું, બધું ઢીલું થઈ ગયું હતું, એ હવે બધું કડક થઈ ગયું છે અને એકદમ આવું થિકનેસવાળું થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હજી આ જેમ ઠંડુ થશે તેમ થોડું કડક થશે. તો આપણું ઇન્સ્ટન્ટ એવું આમળાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. તો આપણું અથાણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને આપણે એક કાચના બાઉલમાં લઈ લેશું. આ અથાણાને તમારે જો સ્ટોર કરવું હોય તો તેને કોઈ પણ કાચના વાસણમાં જ રાખવાનું, તો અથાણાનો કલર એકદમ લાલ રહેશે. અહીં મેં ઓછી ક્વોન્ટિટીમાં બનાવેલું છે એટલે મેં અહીં તેલનું પ્રમાણ ઓછું નાખેલું છે. જો તમારે આખું વર્ષ માટે સ્ટોર કરવું હોય તો આમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી આપણે બરણીમાંથી કાઢીએ ત્યારે ઉપર તેલનો એક થર રહેવો જોઈએ, એટલું તેલ નાખવાનું.
તો આપણું ઇન્સ્ટન્ટ એવું આમળાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આવું અથાણું બનાવી તમે તમારા ફેમિલીને રોટલા, પરોઠા કે